તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં હશો ને? હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી હું
આપણે નીકળી ગયા છીએ ટ્રીપ હાટુ.
જો સવાર સવારમાં અત્યારે સાડા પાંચ જેવું થઈ ગયું છે ને આપણે નીકળીએ છીએ અત્યારે રાઈડમાં. જો આપણી બાઇક થઈ ગઈ છે અહીંયા ફૂલ રેડી ને આપણી જોડે છે વિપુલભાઈ રાઈડમાં. તો આપણી આપણી હારે આવે છે વિપુલભાઈ રાઈડ.
તમે કેમ? મને તો સાંજે હરખી ઊંઘે ન આવે, આવવાનું હતું સવારે વહેલું સાડા ચાર ના તો ઘડીક આમનો વળ ખાઈ જાવ.
એક્સાઇટમેન્ટ હતી તો હા, ચાર વાગ્યાનો જાગી ગયા હતા.
હા,
પછી પાછું એવું થયું ઘડી સુઈ જઈએ, પાછા પાંચ વાગે જાગી ગયા,
નકર પાછો ડ્રાઇવિંગમાં વાંધો આવે, ઉજાગરો.
તો ચાલો મિત્રો નીકળીશું. તો ચાલો મિત્રો, તો નીકળીએ ધીમે ધીમે.
હાલ
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો ચાલો મિત્રો હવે નીકળશું આપણે ટ્રીપ માટે. જો ફેમિલી ફાઇનલી આપણે નીકળી ગયા અત્યારે સુરતથી જઈએ છીએ આપણે નાસિક. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો આપણે જે સુરતમાં છીએ તો ગાઈઝ આપણે મેપ લગાવ્યો છે સુરતની બહાર નીકળવાનો, આપણે જવાનું છે બારડોલી થઈને. તો ફેમિલી ક્યારેક ક્યારેક વોઇસને બહુ એટલે બહુ ખરાબ આવવા મળે છે, ખબર નહીં એમ કેમ થાય. તો ફેમિલી જો આ રોડ આવી ગયો છે સુરતથી બારડોલી. ઓ ભાઈ ભાઈ ભાઈ, એક અરે સાત આઠ દસ જમ મૂકી દીધા, બે ત્રણ ચાર. અહીંયા આવી ગયો છે અમદાવાદ ટુ બોમ્બે હાઈવે, જે આપણે આવ્યા હતા Vadodara થી હાઈવે અહીંયા આવી ગયો. એકવાર જોઈ લઈ મેપમાં એટલે આપણને ખબર પડી જાય આ રોડે જવાનું છે કે પછી અહીંથી સીધા જ જવાનું છે બારડોલી થઈને. અહીંયાથી આપણે જવાનું છે બારડોલી થઈને. અહીંથી બારડોલી છે સત્તર કિલોમીટર. આવી ગયો અમદાવાદથી બોમ્બે જાય હાઈવે. એ અહીંથી ચાલેલા કે નથી ચાલેલા યાદ નથી આવતું મને. જો મિત્રો સામે દેખાઈ ગયું છે કુતુબ મિનાર બારડોલી. જો મિત્રો સવાર સવારમાં મસ્ત સૂર્ય દાદા આવી ગયા છે બહાર અને કેવા મસ્ત લાગે જો. અને બારડોલી અહીંથી રહી ગયું છે તેર કિલોમીટર. મિત્રો આવો પુલ ક્યાં આવે તમે કોમેન્ટ કરીને કહેજો. આપણે સાળંગપુર જતા ત્યાં આપણે રસ્તામાં આવ્યો હતો આવો સેમ ટુ સેમ પુલ. ઓ ભાઈ સાહેબ એક નંબર. આ બધું સૂર્ય દાદા. હવે પછી જોઈએ આગળ જઈને વરસાદ મળે કે નથી મળતો એવું. જો કે આપણે ફૂલ તૈયારીની સાથે જ આવ્યા છીએ, રેનકોટ ને એવું બધું લઈને જ. મિત્રો સૂર્ય દાદા સવાર સવારમાં કેવા મસ્ત લાગે છે, એક નંબર. અહીંયા આવી ગયું છે બારડોલીનું લગભગ બસ સ્ટેશન આવી ગયું. તો અહીંયા બસ સ્ટેશન છે આગળ અને આ કઈક સર્કલ છે, નામ નથી ખબર આપણને. જો મિત્રો આગળ બસ કેવી જાય. ફેમિલી અહીંથી જવાનું છે આપણે ડાબી સાઈડ. આપણે ક્યાં આપણે બસમાં આવ્યા તો કંઈક બીજો રોડ હતો ને અહીં કંઈક બીજો છે. અહીંથી મહુવા જાય સીધો. આપણું આપણે છે એ મહુવા નહીં, આપણે વાળું હા, અહીંયા કંઈક મંદિર આવી ગયો મિત્રો મસ્તીનું, જય અંબે.
આ સુરત વાળો છે.
અગાસી માતા છે, અગાસી માતા, વાવ. બારડોલી થી આગળ જે રોડ છે વ્યારા નાગપુર વાળો રોડ, ભાઈ નેક્સ્ટ લેવલ મસ્ત રોડ છે, એક નંબર. જો આપણે પગે ઉપર ચડાવી દીધા છે અને ફૂલ મજા આવે રાઈડમાં. ત્યારે આપણે બારડોલી ઊભું રહેવાનું હતું ને પાછું ભૂલાઈ ગયું. ચાલો હવે ક્યાંક આગળ ઊભા રહીએ, પાણી પાણી પીએ ને પછી પાછા નીકળીએ. કંઈક નાસ્તો કરવાનો છે થોડોક. તો ફેમિલી એમાં છે એવું કે મને છે ને આ રસ્તો બીજો લાગે, અમે સાપુતારા ગયા હતા ને એના કરતાં આ રસ્તો બીજો લાગે છે. અહીંયા આપણે ઊંધા રસ્તે ચડી ગયા એવું લાગે છે મને. આ રોડ એક નંબર રોડ હતો, પણ હવે કંઈક આપણે ઊંધા રસ્તે ચડી ગયા, યુટર્ન મારીને કંઈક બીજા રસ્તે જવાનું છે. સારો રસ્તો લાગ્યો તો અમે તો હાલ્યા આવ્યા. થોડીક હવા ઓછી લાગે છે પાછલા ટાયરમાં, ક્યાંક આગળ ચેક કરાવી દઈએ. હવે મિત્રો ક્યાં જવાનું જો તો અહીંયાથી જવાનું છે એવું કહે છે. મને તો અહીં નાનો એવો રોડ લાગ્યો એટલે આટો મેં સીધી જવા દીધી.
હેઠેથી જવાનું.
જો તો સીધો રોડ છે ઈ, હા આવડો આ છે અહીંથી. હા હાલે જોતો હવે. હા ભાઈ આ તો થોડુંક ઊંધા રસ્તે ચડાવી દીધા એવું લાગ્યું. રેડી અહીંથી ને?
હા.
હા અહીંયા રહ્યો.
હમ.
ઓ ભાઈ હવે રેડી દેખાણું ભાઈ. ઊંધા રસ્તે ચડી ગયા હતા મિત્રો અમે. આ હાઈવે નાગપુર વાળો છે ત્યાં જતા રહ્યા સીધે સીધા. જો અહીંયા આવ્યું હવે સાપુતારાનું બોર્ડ.
હા.
હવે ફાઇનલી થોડીક શાંતિ મળી. જી મિત્રો આપણે બસો કિલોમીટર જવાનું છે અહીંથી. છે એકસો બાર કિલોમીટર સાપુતારા. જો ઓલા આપણી ઘડે ઊંધા સીડા કે થોડીક ઓછી છે, પુરાવી પડશે. ચાલો મિત્રો ક્યાંક હવા પુરાવીએ, નાસ્તો કરીએ અને પછી પાછા નીકળીએ. એક રેસ્ટ આપીએ બાઇકને ને આપણે રેસ્ટ લઈ લઈએ. હવે ફેમિલી અહીં કંઈક નાસ્તો કરવાનો છે. અહીંયા આવી ગઈ છે, આ છે કંઈક ચાર રસ્તા. હવે અહીંયા કોકને પૂછી લઈએ પેલા, આપણું ડેસ્ટિનેશન કોકને પૂછી લેવી પેલા. પૌવા ખાવા છે? પૌવા. ચાલો મિત્રો તો પૌવા ખાઈ લઈએ. આવતો ફૂલ ટેસ્ટ કરતો કેવો છે. ફાઇનલી મિત્રો જો આપણે અહીં નાસ્તો કરવા બેસી ગયા અને લીધા છે આપણે પૌવા. કેવા છે વિપુલ? ચાલો તો મિત્રો નાસ્તો કરીએ ને પછી નીકળીએ અહીંથી. જો ફેમિલી અહીંયા સમોસા લીધા અમે, જુઓ ગરમા ગરમ છે, ફેમિલી જે બનાવ્યા છે. ચાલો ખાઈએ. હું થોડુંક ટેસ્ટ કરું. આ ચટણી જુઓ કાંઈક અલગ છે. સો ગાઈઝ જો આપણે ફાઇનલી નાસ્તો થઈ ગયો છે, પોહા અને સમોસા ખાઈ લીધા. તો ચાલો હવે આપણે નીકળીએ ધીરે ધીરે અને આપણે અડધી કલાક જેટલું બેઠા, હા અડધી કલાક જેટલું મિત્રો મિત્રો રેસ્ટ થઈ ગયું બાઇકને પણ અને આપણે નાસ્તો કરી લીધો. તો ચાલો હવે આગળ હવે કંઈક હવા પુરાવીએ અને પછી પેટ્રોલ પુરાવીએ નીકળી જઈએ. હવે ડાયરેક્ટ આપણે હોલ્ટ લેવાનો છે વિપુલ સાપુતારા.
સાપુતારા.
તો સાપુતારા મિત્રો ના આપણે જમવાનું સાપુતારામાં છે એવો વિચાર છે. તો ચાલો મિત્રો નીકળીએ હવે અહીંથી, હજી સો કિલોમીટર છે સાપુતારા.
શ્રીખંડ ખમણ.
ઓ ગાઈસ, તો ફાઇનલી જો અહીંયા આવી ગઈ છે કંઈક નદી, હવે કઈ છે ખબર નથી આપણને. નદી આવી ગઈ મિત્રો. એક જોતા સારું છે વાદળ નહીં રહી તો આપણે કાલે હરિહર ફોર્ટમાં જો કે આપણને ક્લિયર દેખાય અને મજા આવશે તમને પણ. ચાલો અહીંયા આવી ગયો છે પેટ્રોલ પંપ, તો જઈએ.
સવારનું કઈ બાજુ?
હવાનું તો અહીંયા છે પણ ચાલુ હોય તો થાય.
રાજસ્થાન તો લદ્દાખ પહોંચી ગયેલા તે સ્પ્લેન્ડર લઈને.
હા જાય ને. હે ચાલો મિત્રો અહીંયા પુરાઈ દઈએ હવા.
આપણે લદ્દાખ જઈને.
જો ફેમિલી આપણે હવા પુરાઈ દીધી અને પેટ્રોલ પણ પુરાઈ દીધું છે. હવે ડાયરેક્ટ સાપુતારા ઊભી ઊભી રહે આપણી બાઇક. અત્યાર સુધીની રાઈડ બેસ્ટ રાઈડ, મજા આવી ગઈ. ચાલો ફ્રેન્ડ તો નીકળી ગયા. અત્યારે ટાઈમ થઈ ગયો છે લગભગ સાડા સાત પોણા આઠ જેવું થઈ ગયું છે સવારના. એટલું બધું કાંઈ વરસાદી વાતાવરણ છે નહીં મિત્રો. તો ફેમિલી અહીંયા આવી ગયું છે આહવા બોતેર શિરડી. આ બરાબર જ છે લગભગ. આ જાતો છે, આ તો વાપી જાય. ઓ my God. તો ફેમિલી અહીંયા આવી ગઈ છે કંઈક નદી, નદીનું નામ તો નથી ખબર. આ વાપી વાળો હાઈવે છે, મને આ જતો હશે ખબર નહીં. મેપે મેપે બતાવ્યું અહીંયા જવાનું એવું. આ બાજુ તો વરસાદ સાવ ઓછો લાગે. તો ફેમિલી અહીંયા આવી ગયું છે કંઈક મંદિર મસ્ત, ઉનાઈ માતાજીનું મંદિર છે. ઉનાઈ મસ્ત મંદિર લાગે કા.
હા.
તો ફેમિલી અહીંયા કંઈક આવી ગયું છે સર્કલ, ખબર નથી કયું છે. વાસદા, વાસદા છે, વાસદા. અને અહીંથી જવાનું છે મિત્રો આપણે નાસિક, સાપુતારા છે સડસઠ. તો મિત્રો અહીંથી વાસદાથી રોડ પાછો થોડોક સારો આવી ગયો છે. પહાડ અને ડુંગરા અને એવું બધું ચાલુ થઈ ગયું છે નેચર. હવે મજા આવશે મિત્રો રાઈડ કરવાની. અને હવે આપણે ક્યાંક લઈએ એક રેસ્ટ, ક્યાંક પાણી પાણી પીએ. જો ફેમિલી ફાઇનલી અહીંથી ચાલુ થઈ જાય છે એક નંબર વ્યૂ લોકેશન. વાંસદામાં આપણું હાર્દિક સ્વાગત. તો મિત્રો અહીંયા આવી ગયો છે મસ્ત રોડ, અહીંથી થઈ જાય છે ડુંગરા ને પહાડ ને એવું ચાલુ. તો આપણી સ્પ્લેન્ડરમાં આપણે થોડો આપીએ રેસ્ટ ક્યાંક, કેવું હોય બોલ, ક્યાંક આપણે પાણી પીવાનું મળે ત્યાં રેસ્ટ આપીએ એમ.
હમ.
ક્યા હી સુંદર ભાઈ, ક્યા હી સુંદર. ઓ ભાઈ, ઓ ભાઈ, દેખાણો નહીં. ઓલો ડુંગરા જેવડો બમ્પ હતો એ દેખાણો નહીં, બોલ. <laughs> તો મિત્રો આવા લોકેશનમાં આપણને બાઇક રાઈડ કરવાની ભાઈ બહુ જ મજા આવે. હજી આ બાજુ વરસાદ ઓછો લાગે છે, નદીમાં જે પાણી નથી જતા. આપણે ગયા સાલે તો આવ્યા હતા અહીંયા સાપુતારા. એક નંબર જાય છે આપણી બાઇક. કેવી મજા આવે વિપુલ?
બહુ મજા આવે.
બાઇક રાઈડમાં કેવી મજા આવે?
અરે અરે બહુ
બસમાં મજા આવે? જો ગાઈઝ, આપણે અહીંયા થોડોક બાઇકને રેસ્ટ આપ્યો છે ને, આપણે ઊભા છીએ અત્યારે. નાની નાની હોગાઈ એવું કંઈક ગામ છે મિત્રો. જો અહીંયા રહ્યું આ બોર્ડ વાંસદાનું, અને અહીંયા ઊભી આપણી બાઇક. કેવું વિપુલ, મજા આવી ગઈ ને?
બહુ મજા આવે. આ રસ્તો બહુ સારો હતો અને પહાડો બે સાઈડ ઝાડવા ને એવું.
હમ મસ્ત, એક નંબર. તો મિત્રો જો તમારે ફીલ લેવી તો બાઇક રાઈડ કરજો, મજા આવી જશે. પણ કાર કરતા તમને બાઇક રાઈડમાં મજા આવશે.
હેલો,
બોલ તો ખરા. તો ગાઈસ જો હવે ડ્રાઇવિંગ કરે છે વિપુલભાઈ, અને હવે આપણે નીકળીએ. અડધી કલાક ઊભા રહ્યા, ફાઇનલી બેગ સરખું બધી કરી નાખ્યું છે. ચાલો તો હવે બાઇક ચલાવે ને આપણે બેસીએ પાછળ.
બીક તો નહીં લાગે ને?
થોડી થોડી લાગશે ના, બીક શું લાગે? ફેમિલી અહીંયા આવી ગયો છે અંબિકા નદી, નદીનો પુલ. આમ જો મિત્રો લોકેશન જો, વાદળો પણ થઈ ગયા છે, વરસાદ આવશે તો. અહીંથી છે પચાસ કિલોમીટર મિત્રો સાપુતારા, અને અહીંથી આહવા છે બત્રીસ કિલોમીટર. હવે જો આપણે ટાઈમ મળશે તો વિપુલ જાવું આપણે આહવા. જો ફેમિલી આપણે જઈએ છીએ મસ્ત સોંગ સાંભળતા સાંભળતા, અને આપણી બાઇકમાં આપણે લાવ્યા હતા સ્પીકર. અને જો મિત્રો સામેનું લોકેશન જો, મસ્ત લોકેશન છે. ને હવે અહીંથી સાપુતારા છે મિત્રો પાંત્રીસ કિલોમીટર. તો અહીંયા આવી ગયો છે અંબિકા નદીનો પુલ. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે અહીંથી. સો ગાઈસ જો અહીંયા આવી ગયો છે અંબિકા નદીનો પુલ, અને આ બધું લોકેશન આપણે ફાઇનલી નીકળી ગયા છે. આપણે મસ્ત સોંગ સાંભળતા સાંભળતા જઈએ છીએ આપણી સ્પીકરમાં, અને બહુ મજા આવે છે રાઈડમાં ફાઇનલી. સો ફેમિલી અહીંયા જો આવી ગયો છે ડેમ ને કાફી મસ્ત લોકેશન છે.
સો ફેમિલી, આ જો આપણે પહોંચવા આવી ગયા સાપુતારા અને અહીંથી સાત કિલોમીટર રહ્યો છે. ને ભાઈ રોડની જે અમે ગીત સ્પીકરમાં વગાડતા આવતા હતા ભાઈ, મજા આવી ગઈ ફાઇનલી. અને આપણે પહોંચવા આવી ગયા ફાઇનલી મિત્રો. એક નંબર રોડ છે. તો મિત્રો પહાડ પહાડની ઉપર ચડે છે આ રસ્તો અને આપણે કેટલા ઉપર આવી ગયા જુઓ. અને ફાઇનલી મિત્રો મજા આવી ગઈ. સો ફેમિલી ફાઇનલી જો આપણને અહીંથી દેખાઈ ગયું છે સાપુતારા. આ આખો સાપુતારાનો ડુંગર ને સામે થાય છે પેરાગ્લાઇડિંગ મિત્રો. તમને નજીક જઈને બતાવું એન્ટ્રી.
ઓકે, જો પચાસ રૂપિયા લઈને
હા જો ફેમિલી, અહીંયા જો પેરાગ્લાઇડિંગ થાય, જો ત્રણ બંદા ઉડે. અહીંયા થાય છે સાપુતારાનો ઘાટનો રસ્તો ચાલુ ચાલુ મિત્રો, એટલે સાવધાનીથી હાલવાનું. આપણે તો હાલવી હાંકવી હોય તો એ નથી હાલે એમ. જો મિત્રો અહીંયા જો ઉડે. બસ હવે એમાં ક્યારેક હવે બેસવાનું છે, પેરાગ્લાઇડિંગ કરવાનું છે મિત્રો ક્યારેક. જો આગળ મિત્રો યુ ટર્ન યુ ટર્ન છે. ઓ ગાઈઝ, અહીંથી વ્યૂ જોવો તમે નીચેનો, ખતરનાક. કાનમાં વાઇબ્રેશન થવા માંડ્યું છે. આપણે જ્યારે પણ આવો ઢાળો ચડ્યું ને એટલે કાનમાં વાઇબ્રેશન થવા મળે.
બોલી બેટા મસ્તી નહીં. પોલીસ ચોકી ક્યાં બનાવી?
જો ફેમિલી પેરાગ્લાઇડિંગ, જો ફેમિલી ઉપર થાય છે પેરાગ્લાઇડિંગ, જુઓ વાવ. તો ફેમિલી આપણે પહોંચવા આવી ગયા ફાઇનલી સાપુતારા. યે દેખો ગાઈસ, ફાઇનલી અહીંથી વ્યૂ જુઓ તમે. અને અહીંયા હનુમાન દાદાનું મંદિર, જય હનુમાન દાદા. આપણા ફોનમાં ચાર્જિંગ એ પતી ગયું છે, હવે આગળ જઈને હમણાં મૂકી દઈએ થોડી વાર. ભાઈ સ્પ્લેન્ડરમાં થોડોક તકલીફ પડે અહીંયા આપણે આ ઢાળ ચડવામાં. ફાઇનલી આપણે પહોંચી ગયા મિત્રો સાપુતારા. આ આવી ગયો છે મિત્રો સાપુતારાનો ગેટ. ફાઇનલી નાસિક છે અહીંથી ઓગણસિત્તેર ઓગણએંસી કિલોમીટર. ચાલો મિત્રો હવે અહીંયા ક્યાંક ઊભા રહીએ. તો અહીંયા આવી ગયો છે સર્કલ સાપુતારાનું મિત્રો, અને હવે ક્યાંક ગોતીએ જમવાનું. સો ફેમિલી જો આપણે ફાઇનલી પહોંચી ગયા છે સાપુતારા. વિપુલ, કેવી મજા આવી ગઈ ને બાઇકમાં?
અરે પણ એ કેવી મજા આવે પહાડોમાં ગીત સાંભળતા સાંભળતા.
એક નંબર,
આ જો કોપીરાઇટ ન હતી ને તો આમ બધું આખું.
મસ્ત મસ્ત. મિત્રો જો આપણે સ્પીકર લાવ્યા હતા અને મસ્ત ગીત સાંભળતા સાંભળતા આવતા હતા અને મજા આવી ગઈ. ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસની સ્પીડમાં જ આવતા હતા. અને જો આ છે આ સાપુતારાનું આ સર્કલ, અને અહીંથી આપણે જવાનું છે નાસિક મિત્રો. આ સીધો રોડ જતો રહે.
અને અત્યારે પહેલા હવે કંઈક ખાવાનું વિચારવું છે, હજી વિચારવું છે શું ખાવું એ હજી કંઈ નક્કી નથી.
વિચારવી ને આગળ જોવી.
હવે જોઈ તો કંઈક મળશે સારું તો હમણાં ખાઈ લઈને પછી નીકળશું આગળ આપણે ધીમે ધીમે. એટલે આપણે આવી ગયા છીએ અહીંયા જમવા માટે. આપણે ગયા વર્ષે અહીંયા જ આવ્યા હતા કાં જમવા, ઉતરા તરત.
હા,
તો ફેમિલી આપણે જો અહીંયા જમવા આવી ગયા છે ઈ. તો જમીને પછી થોડી વાર બેસ્યું ને પછી નીકળશું. બાઇક આપણી થોડી આરામ કરી લઈ.
આરામ કરી લઈ, ગરમ થઈ ગયા હવે, ઢાળ છે ઓલા પહાડ ચડીને ચડીને.
તો જ્યાંથી છે નાસિક કેટલું છે, સત્યોતેર કે એ ઓગણએંશી ઓગણએંશી કે એમ કંઈક છે.
હા, સત્ય નહીં, ઓગણએંસી એમ કંઈક છે.
તો ચાલો મિત્રો, પહેલાં હવે મંગાવ્યું છે, ઓર્ડર આપ્યો છે, આવી જાય એટલે જમીન પછી થોડી વાર બેસું ને પછી નીકળશું નાસિક જવા માટે. જો ફેમિલી આપણે ફાઇનલી ખાઈ લીધું છે બપોરનું ને અત્યારે વાગી ગયા છે હવે બપોરના સાડા બાર મિત્રો. અત્યારે હવે આપણે જો સહી સાપુતારામાં મિત્રો નીકળવાની તૈયારી કરીએ છીએ.